એક એક્ઝામ્પલ આપેલું છે કે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 130 મીટર લાંબી ટ્રેન એક પુલને 30 સેકન્ડમાં પસાર કરે છે, તો પુલની લંબાઈ શોધો. મિત્રો, જ્યારે પણ ટ્રેન પુલને પસાર કરતી હોય ત્યારે ટ્રેન દ્વારા કપાયેલું અંતર આપણે ધ્યાનમાં લેવાનું હોય છે. તમારે યાદ રાખવાનું કે ટ્રેન જ્યારે પણ પુલને પસાર કરતી હોય ત્યારે ટ્રેન દ્વારા કપાયેલું કુલ અંતર કેટલું થાય? તો ટ્રેનની લંબાઈ અને પુલની લંબાઈના સરવાળા જેટલું થાય, બરાબર? તો અહીંયા આપણે એક વસ્તુ લખી શકીએ કે ટ્રેન દ્વારા કાપેલું કુલ અંતર, ટ્રેન દ્વારા કાપેલ કુલ અંતર બરાબર ટ્રેનની લંબાઈ અને પુલની લંબાઈના સરવાળા જેટલું હોય. તો ટ્રેનની લંબાઈ તમને અહીંયા આપેલી છે 130 મીટર, જ્યારે પુલની લંબાઈ તમારે શોધવાની છે. તો આપણે ધારી લઈએ કે પુલની લંબાઈ જે છે એ એક્સ મીટર છે, બરાબર? તો અહીંયા તમને મળી જાય છે ટ્રેન દ્વારા કાપેલું કુલ અંતર 130 પ્લસ એક્સ મીટર, બરાબર? હવે અહીંયા એક વસ્તુ જોઈએ કે તમને આપેલી છે ટ્રેનની ઝડપ, તો આપણે સિમ્પલ એક ઝડપનું સૂત્ર વાપરી શકીએ કે ઝડપ બરાબર કાપેલ અંતર ભાગ્યા સમય. હવે આની અંદર ઝડપ તમને આપેલી છે 45 કિલોમીટર પ્રતિ કલાક, તો અહીંયા હું લખી દઈશ 45 કિલોમીટર પ્રતિ કલાકને હું મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરીને લખીશ. તો કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જવા માટે આપણે 5 ભાગ્યા 18 વડે ગુણીશું, બરાબર? હવે અંતર અહીંયા લખવાનું છે કયું? તો ટ્રેન જ્યારે પણ પુલને પસાર કરતી હોય તો કાપેલ અંતર થશે ટ્રેનની લંબાઈ અને પુલની લંબાઈના સરવાળા જેટલું, બરાબર? તો અહીંયા આપણે લખી શકીએ 130 પ્લસ એક્સ ભાગ્યા સમય તમને અહીંયા આપેલું છે 30 સેકન્ડ, એટલે કે ટ્રેન જે છે એ પુલને 31 સેકન્ડમાં પસાર કરે છે. તો અહીંયા આપણે લખી દઈએ 30 સેકન્ડ. હવે આપણે સાદુરૂપ આપીએ તો 30ને અહીંયા ગુણાકારમાં લાવી દઈએ, તો 45 ગુણ્યા 5 ભાગ્યા 18 ગુણ્યા 30 બરાબર 130 વત્તા એક્સ. આનું આપણે સાદુરૂપ આપી દઈએ તો જોઈએ 2 નવા 18, 5 નવા 45, 15 દૂની 30. હવે આનું સાદુરૂપ આપીએ 25 ગુણ્યા 15, તો આનો જવાબ મળી જશે 375 બરાબર 130 પ્લસ એક્સ. હવે એક્સની વેલ્યુ કરતા બનાવવા માટે આપણે 130ને અહીંયા માઇનસ કરી દઈશું, તો આપણું સાદુરૂપ અહીંયા આ રીતે બની જશે એક્સ બરાબર 375 માઇનસ 130, બરાબર? તો હવે આપણે સાદુરૂપ આપતા આનો જવાબ મળી જાય છે 245 મીટર, એટલે કે એક્સની વેલ્યુ તમને મળે છે 245 મીટર. તો એક્સ જે છે એ અહીંયા પુલની લંબાઈ હતી, તો પુલની લંબાઈ તમને મળી જાય છે 245 મીટર. તો આ આપણો ફાઇનલ જવાબ છે.